નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો માં શક્તિ સર્વિસ સ્ટેશન નામની દુકાનમાં બાળ મજૂરી કરતા બાળકને માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર A.H.T.U.ની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં સગીર અથવા નાના છોકરાઓ પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત માં શક્તિ સર્વિસ સ્ટેશન નામની સર્વિસ સ્ટેશનમાં ગોંધી રાખી બાળ મજૂરી કરતા બાળકને માલિક પાસેથી મુક્ત કરાવી સરાહનીય કાર્ય કરતી વડોદરા શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન માલિક સુનિલ ગોપાલભાઈ પ્રજાપતિની ધરપકડ કરી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.